એકદમ ઢેફા જેવું અને ડેરીમાં મળે તેવું દહીં ઘરે જમાવવા માટે સૌથી પહેલાં દૂધને ગરમ કરવા માટે ગેસ ઉપર રાખી દેશું. દૂધમાં એક ઉભરો આવી જાય એટલે ગેસ ધીમો કરી બેથી ત્રણ મિનિટ સુધી ધીમા તાપ ઉપર દૂધને ઉકાળી લેશું, જેથી કરી તેમાં જે પણ પાણીનો ભાગ હોય તે બળી જાય. હવે એક મોટા વાસણમાં પાણી લઈ દૂધનું વાસણ તેમાં રાખી દેશું અને દૂધ હુંફાળું ગરમ રહે ત્યાં સુધી તેને ઠંડુ કરી લેશું. હવે એક ચમચી મોરું દહીં લઈ ગરમ કરેલા દૂધમાંથી થોડું દૂધ દહીં સાથે ઉમેરી મિક્સ કરી લેશું. અડધું મેળવણ આ રીતે તપેલીમાં ઉમેરી અને ત્યાર પછી તેમાં ઠંડુ કરેલું દૂધ ઉમેરી દેશું. ચમચાથી મિક્સ કરી લેશું. ફરી પાછું બાકી વધેલું મેળવણ પણ સાથે ઉમેરી દેશું. ચમચાથી મિક્સ કરી અને હવે વાસણને કુકરમાં રાખી દેશું. ઢાંકણ ઢાંકી અને આખી રાત માટે દહીંને જમાવવા માટે રાખી દેશું. બીજા દિવસે દહીં સવારે એકદમ સરસ ઢેફા જેવું તૈયાર થઈ જશે. દહીંને છરીથી કાપીએ તો એકદમ સરસ ચોસલા પડે તેવું ડેરી જેવું દહીં તૈયાર થઈ ગયું છે. આ રીતે દહીં જમાવશો તો ડેરીનું દહીં ક્યારેય નહીં લાવવું પડે.